જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રકરણ નંબર ચૌદ કેટલું મોટું કેટલું ભારે, એના દાખલા નંબર આઠથી. દાખલા નંબર આઠ છે નીચેના દાખલા ગણો. એમાં પહેલો છે પચીસ સેન્ટીમીટર ગુણ્યા પંદર સેન્ટીમીટર ગુણ્યા દસ સેન્ટીમીટર માપની લંબઘન પેટીમાં પાંચ સેમી બાજુવાળા કેટલા સમઘન ગોઠવી શકાય? આ છે લંબાઈ, આ પહોળાઈ અને આ ઊંચાઈ, બરાબર? લંબઘન પેટી છે, એમાં પાંચ સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન? આ આ પેટીમાં આવા નાના નાના સમઘન અહીંયાથી ગોઠવવાનું ચાલુ કરવાનું છે. તો આ પેટીમાં આવા નાના પાંચ સેન્ટીમીટર બાજુવાળા સમઘન કેટલા ગોઠવી શકાશે એ શોધીએ. લંબઘન પેટીનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ પચીસ, પહોળાઈ પંદર અને ઊંચાઈ દસ સેન્ટીમીટર. તો આનો ગુણાકાર કરીશું આપણે પચીસ ગુણ્યા પંદર. તો અહીંયા ઝીરો એકમનો એક પાંચું પાંચ, એક દુ દો, નીચે પાંચું પાંચું પચીસો પાંચ વધી બે, પાંચ દુ દસ ને બે બાર. હવે ઝીરો વત્તા પાંચ પાંચ, પાંચ ને બે સાત, બે ને એક ત્રણ, ત્રણસો ને પંચોતેર ગુણ્યા દસ એટલે ત્રણસો પંચોતેર એકા ત્રણસો પંચોતેર પાછળ એક ઝીરો, ત્રણ હજાર સાતસો ને પચાસ ઘન સેન્ટીમીટર. હવે પાંચ સેન્ટીમીટર બાજુવાળી સમઘન પેટી છે તો એનું ઘનફળ, તો લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચ પાંચ પચીસ પંચા એકસો ને પચીસ ઘન સેન્ટીમીટર. હવે એકસો પચીસ ઘન સેન્ટીમીટરનો એક સમઘન ગોઠવી શકાય, આટલી જગ્યામાં એક સમઘન આવે, બરાબર? તો ત્રણ હજાર સાતસો ને પચાસ સેન્ટીમી ઘન સેન્ટીમીટરમાં કેટલા? તો ક્રોસ ગુણાકાર ત્રણ હજાર સાતસો પચાસ ભાગ્યા એકસો પચીસ, એકસો પચીસ તારી ત્રણસો ને પંચોતેર થાય. તો આ ત્રણસો પંચોતેર ચેકીને એકસો પચીસ ગુણ્યા ત્રણ લખીશું, એકસો પચીસ એકસો પચીસ કેન્સલ, ત્રણ વધ્યા અહીંયા ઝીરો, બરાબર? એટલે શું થાય? ત્રણની પાછળ ઝીરો, ત્રીસ સમઘન ગોઠવી શકાય. જવાબ કરીને લખીશું પાંચ સેમી બાજુવાળા ત્રીસ સમઘન ગોઠવી શકાય. બીજું છે પૂંઠાના એક બોક્સનું માપ બત્રીસ સેમી, ચોવીસ સેમી અને પાંચ સેમી છે. આ બોક્સમાં આઠ સેમી, ચાર સેમી અને બે સેમી માપના કેટલા સાબુ ગોઠવી શકાય? તો અહીંયા પણ લંબઘન આપ્યો છે, લંબાઈ પહોળાઈ ઊંચાઈ અલગ છે, અહીંયા પણ લંબઘન છે, બરાબર? તો આ મોટા લંબઘનમાં આ નાના લંબઘનના માપના કેટલા લંબઘન ગોઠવી શકાય? પૂંઠાનું ઘનફળ બત્રીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા પાંચ, બરાબર? અહીંયા લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ લખવાનું છે. ત્યાર પછી બત્રીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા પાંચ, બત્રીસ ગુણ્યા ચોવીસ, અહીંયા ઝીરો મૂકીશું, બે દુ ચાર, બે તારી છ. હવે ચારનો નીચે ગુણાકાર, ચાર દુ આઠ, ચાર તારી બાર.
અહીંયા ઝીરો વત્તા આઠ આઠ, ચાર ને બે છ, છ ને એક સાત, સાતસો ને અડસઠ ગુણ્યા પાંચ, પાંચ અઠા ચાળીસો શૂન્ય વધી ચાર, પાંચ છ ત્રીસ ને ચાર ચોત્રીસ, ચોત્રીસનો ચાર વધી ત્રણ, પાંચ સત્તા પાંત્રીસ ને ત્રણ આડત્રીસ, ત્રણ હજાર આઠસો ને ચાળીસ. હવે નાનું બોક્સ છે એનું ઘનફળ, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો આઠ ગુણ્યા ચાર ગુણ્યા બે, આઠ ચોક બત્રીસ દુ ચોસઠ ઘન સેન્ટીમીટર. હવે ચોસઠ ઘન સેમીનો એક સાબુ છે, તો ત્રણ હજાર આઠસો ને ચાળીસ ઘન સેમીના કેટલા સાબુ? તો ક્રોસ ગુણાકાર ત્રણ હજાર આઠસો ચાળીસ ભાગ્યા ચોસઠ, ચોસઠ છંગ ત્રણસો ને ચોર્યાસી થાય. અહીંયા ચોસઠ ચોસઠ ઉડી ગયા, અહીંયા છ ગુણ્યા દસ, બરાબર, આ દસ કહેવાય, છ ગુણ્યા દસ, છ દાન સાઠ સાબુ થાય. જવાબ કરીને લખીશું સાઠ સાબુ ગોઠવી શકાય. ત્રીજું છે, એક ટાંકી પચાસ સેમી લાંબી, વીસ સેમી પહોળી અને સોળ સેમી ઊંડી છે, તેનું ઘનફળ શોધો. લંબઘનનું ઘનફળ બરાબર લંબઘન ટાંકીનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, પચાસ ગુણ્યા વીસ ગુણ્યા સોળ, પાંચ દુ દસ, એક હજાર ગુણ્યા સોળ, સોળ એકા સોળ અને પાછળ ત્રણ ઝીરો, સોળ હજાર ઘન સેન્ટીમીટર. જવાબ થશે ટાંકીનું ઘનફળ સોળ હજાર ઘન સેન્ટીમીટર થશે. ચોથું છે, શૈલેષભાઈ એક આઠ મીટર લાંબી, પાંચ મીટર પહોળી અને દસ સેમી ઊંડી જગ્યા માટે તૈયાર કોન્ક્રીટનો ઓર્ડર આપવા માંગે છે. તેમને કેટલા ઘન મીટર કોન્ક્રીટની જરૂર પડશે? તો જુઓ, અહીંયા પણ મીટર એકમ છે, અહીંયા પણ મીટર એકમ છે. ઊંચાઈ માટે શું છે? તો દસ સેમી, અહીંયા સેમીનો એકમ છે. એકમ આપણે હંમેશા સરખા જ હોવા જોઈએ. લંબાઈ આઠ મીટર, પહોળાઈ પાંચ મીટર અને ઊંચાઈ દસ સેન્ટીમીટર. હવે સો સેન્ટીમીટર બરાબર એક મીટર, માટે દસ સેન્ટીમીટર બરાબર દસના છેદમાં સો, ઉડી ગયા એકના છેદમાં દસ મીટર. ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, આઠ ગુણ્યા પાંચ ગુણ્યા એકના છેદમાં દસ, આઠ પંચા ચાળીસના છેદમાં દસ, ઝીરો ઝીરો ઉડી ગયા, ચાર ઘન મીટર. તો એમને ચાર ઘન મીટર કોન્ક્રીટની જરૂર પડશે. પાંચમું છે, એક પેન્સિલ બોક્સનું માપ વીસ સેમી, પાંચ સેમી અને બે સેમી હોય તો તેનું ઘનફળ શોધો. અહીંયા શું છે? વીસ સેમી લંબાઈ, પાંચ સેમી પહોળાઈ અને બે સેમી ઊંચાઈ. તો પેન્સિલ બોક્સ લંબઘન છે, એનું ઘનફળ શોધીએ. લંબાઈ વીસ સેમી, પહોળાઈ પાંચ સેમી અને ઊંચાઈ બે સેમી. પેન્સિલ બોક્સનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, વીસ ગુણ્યા પાંચ ગુણ્યા બે, પાંચ દુ દસ, દુ વીસ અને પાછળ એક ઝીરો, બસો ઘન સેન્ટીમીટર. જવાબ કરીને લખીશું પેન્સિલ બોક્સનું ઘનફળ બસો ઘન સેન્ટીમીટર થાય. છઠ્ઠું છે, એક ત્રીસ સેન્ટીમીટર લંબાઈ, બાર સેમી પહોળાઈ અને આઠ સેમી માપવાળા બોક્સમાં દસ સેન્ટીમીટર લંબાઈ, છ સેમી પહોળાઈ અને બે સેમી ઊંચાઈ માપવાળી કેટલી ટાઇલ્સ સમાવી શકાય? તો પહેલાં આનું ઘનફળ શોધવાનું, પછી આનું ઘનફળ શોધવાનું, બરાબર?
લંબાઈ ત્રીસ સેમી, પહોળાઈ બાર સેમી, ઊંચાઈ આઠ સેમી. ઘનફળ બરાબર લંબઘન, લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો ત્રીસ ગુણ્યા બાર ગુણ્યા અઢાર, બાર તારી છત્રીસ, છત્રીસ અઠ્ઠા આઠ છંગ અડતાળીસ, આઠ તારી ચોવીસ, અઠ્યાવીસ, બરાબર? બસો ને અઠ્યાસી ને પાછળ એક ઝીરો, બસો અઠ્યાસી ઘન સેન્ટીમીટર. હવે બીજું માપ આપ્યું છે, એની લંબાઈ દસ સેમી, પહોળાઈ છ સેમી અને ઊંચાઈ બે સેન્ટીમીટર છે. તો એનું ઘનફળ એ પણ લંબઘન છે, તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, દસ ગુણ્યા છ ગુણ્યા બે, છ દુ બાર એકા બાર, પાછળ ઝીરો, એકસો વીસ ઘન સેન્ટીમીટર થાય. એકસો વીસ ઘન સેમીની એક ટાઇલ્સ, તો બે હજાર આઠસો ને એંસી ઘન સેમીની કેટલી? ક્રોસ ગુણાકાર બે હજાર આઠસો એંસી ભાગ્યા એકસો ને વીસ, ઝીરો ઝીરો કટ, બાર ગુણ્યા ચોવીસ કરીશું તો બસો ને અઠ્યાસી આવે, તો ચોવીસ ટાઇલ્સ. જવાબ કરીને લખીશું ચોવીસ ટાઇલ્સ સમાવી શકાય. સાતમું છે, એક ત્રણ મીટર લાંબી, એક મીટર જાડી અને બે મીટર ઊંચી દિવાલ બનાવવા વીસ સેમી લાંબી, દસ સેમી પહોળી અને છ સેમી ઊંચાઈ ધરાવતી કેટલી ઈંટોની જરૂર પડે? લંબાઈ ત્રણ મીટર, પહોળાઈ એક મીટર, ઊંચાઈ બે મીટર. દિવાલનું ઘનફળ બરાબર લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ત્રણ ગુણ્યા એક ગુણ્યા બે, ત્રણ દુ છ એકા છ ઘન મીટર. હવે એક ઘન મીટર બરાબર કેટલા થાય? તો પાછળ છ ઝીરો, બરાબર યાદ રાખવાના, એટલા ઘન સેન્ટીમીટર. એક ઘન મીટર બરાબર દસ લાખ ઘન સેમી, તો છ ઘન મીટર બરાબર કેટલા? તો ક્રોસ ગુણાકાર, છ એકા છ, સાહીઠ લાખ ઘન સેન્ટીમીટર થાય. હવે બીજું માપ આપ્યું છે ઈંટનું, તે એની લંબાઈ વીસ સેમી, પહોળાઈ દસ સેમી અને ઊંચાઈ છ સેમી છે. તો ઈંટનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, વીસ ગુણ્યા દસ ગુણ્યા છ, છ દુ બાર એકા બાર ને પાછળ બે ઝીરો, બારસો ઘન સેન્ટીમીટર થાય. બારસો ઘન સેમીની એક, એવી રીતે સાહીઠ લાખ ઘન સેમીની કેટલી? બરાબર, બારસો ઘન સેમીમાં એક ઈંટ આવે તો સાહીઠ લાખ ઘન સેન્ટીમીટરમાં કેટલી ઈંટો આવે? તો લખીશું ઉપર નીચે આપણે ઝીરો, બે કટ થશે, બાર પંચા સાહીઠ, પાછળ ત્રણ ઝીરો, તો પાંચ હજાર, પાંચ હજાર ઈંટો. જવાબ કરીને લખીશું પાંચ હજાર ઈંટોની જરૂર પડે. એક ડબ્બાનું માપ વીસ સેમી લંબાઈ, વીસ સેમી પહોળાઈ અને ત્રીસ સેન્ટીમીટર ઊંચાઈ છે. આ ડબ્બો તેલથી સંપૂર્ણ ભરેલો છે, તો તે ડબ્બામાં કેટલા લીટર તેલ હશે? તો એક હજાર ઘન સેન્ટીમીટર બરાબર એક લીટર. અહીંયા આપણને સેન્ટીમીટર આ માપ આપ્યું છે તો આપણને ઘન સેમીમાં જવાબ મળશે, એટલે પછી એને આપણે લીટર અહીંયા પૂછ્યું છે તો લીટરમાં ફેરવવાનું છે.
લંબાઈ વીસ સેમી, પહોળાઈ વીસ સેમી, ઊંચાઈ ત્રીસ સેમી. ડબ્બાનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, વીસ ગુણ્યા વીસ ગુણ્યા ત્રીસ, ત્રણ દુ છ દુ બાર અને એક બે ને ત્રણ ઝીરો, બાર હજાર ઘન સેન્ટીમીટર. એક હજાર ઘન સેમીની એક લીટર, તો બાર હજાર ઘન સેમીના કેટલા લીટર? તો બાર હજાર ભાગ્યા એક હજાર, ત્રણ ઝીરો ઉપર નીચે ઉડી જશે તો બાર લીટર થાય. જવાબ કરીને લખીશું, ડબ્બામાં બાર લીટર તેલ હશે. નવમું છે, એક પેડલિંગ પુલ પાંચ મીટર લંબાઈ, બે પોઈન્ટ પાંચ મીટર પહોળાઈ અને ચાળીસ સેન્ટીમીટર માપનો છે. ચાળીસ સેન્ટીમીટર ઊંચાઈ છે એટલે કે ઊંડાઈ. તેને છલોછલ ભરવા કેટલા લીટર પાણીની જરૂર પડે? લંબાઈ પાંચ મીટર, પહોળાઈ બે પોઈન્ટ પાંચ મીટર અને ઊંચાઈ ચાળીસ સેન્ટીમીટર. હવે સો સેન્ટીમીટર બરાબર એક સેમીટર, તો ચાળીસ સેમી બરાબર ચાળીસના છેદમાં સો, એક એક ઝીરો ગયા, ચારના છેદમાં દસ મીટર. પુલનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચારના છેદમાં દસ, તો બે પોઈન્ટ પાંચ બરાબર પચીસના છેદમાં દસ થાય. હવે પચીસ ચોક સો, સો પંચા પાંચસો, પાંચસોના છેદમાં સો, બે બે ઝીરો ઉડી ગયા તો પાંચ ઘન મીટર. એક ઘન મીટર બરાબર હજાર લીટર, તો પાંચ ઘન મીટર બરાબર પાંચ ગુણ્યા હજાર, પાંચ એકા પાંચ, પાછા ત્રણ ઝીરો, પાંચ હજાર લીટર થાય. જવાબ કરીને લખીશું, પાંચ હજાર લીટર પાણીની જરૂર પડે. દસમું છે, શીતલના બાગમાં એક છ મીટર લાંબો અને ત્રણ મીટર પહોળો લંબચોરસ પુલ છે. તે તેને સાફ કરી તેમાં પચાસ સેન્ટીમીટર સુધી પાણી ભરવા માંગે છે, તો કેટલા લીટર પાણીની જરૂર પડશે? લંબાઈ છ મીટર, પહોળાઈ ત્રણ મીટર અને ઊંચાઈ પચાસ સેમી. સેન્ટીમીટરને આપણે મીટરમાં ફેરવીશું. સો સેન્ટીમીટર બરાબર એક મીટર, પચાસ સેન્ટીમીટર બરાબર પચાસના છેદમાં સો, એક એક ઝીરો ઉડી જાય, પાંચના છેદમાં દસ મીટર. પુલનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, છ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચના છેદમાં દસ. છ પંચા ત્રીસ, તારી નેવું, નેવુંના છેદમાં દસ, ઝીરો ઝીરો કેન્સલ, નવ, નવ ઘન મીટર થાય. એક ઘન મીટર બરાબર હજાર લીટર, તો નવ ઘન મીટર બરાબર કેટલા? તો નવ ગુણ્યા હજાર, નવ એકા નવ, પાછળ ત્રણ ઝીરો, નવ હજાર લીટર થાય. જવાબ કરીને લખીશું, નવ હજાર લીટર પાણીની જરૂર પડશે. દાખલા નંબર નવ છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સમાં લખો. પહેલું છે, બે ઘન મીટર બરાબર ખાલી જગ્યા લીટર, તો એક ઘન મીટર બરાબર હજાર લીટર, તો બે ઘન મીટર બરાબર બે હજાર લીટર. બીજું છે, લંબઘનનું ઘનફળ બરાબર ખાલી જગ્યા, તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બી.
ત્રીજું છે પચીસ સેન્ટીમીટર લંબાઈ, પંદર સેન્ટીમીટર પહોળાઈ અને દસ સેમી માપ ઊંચાઈ માપના લંબઘન ખોખામાં પાંચ સેમી બાજુવાળા કેટલા ઘન સમઘન સમાવી શકાય? લંબાઈ પચીસ સેમી, પહોળાઈ પંદર સેમી અને ઊંચાઈ દસ સેમી. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. પચીસ ગુણ્યા પંદર ગુણ્યા દસ, પચીસ ગુણ્યા પંદર કેટલા થાય? ત્રણસો પંચોતેર. આપણે આગળ પણ કર્યા છે, બરાબર? પાંચું પાંચું પચીસ, પાંચ દુ દસ ને બે બાર, પાંચ પાંચ ને બે સાત અને ત્રણ, ત્રણસો ને પંચોતેર અને પાછળ એક ઝીરો, એટલે ત્રણ હજાર સાતસો ને પચાસ ઘન સેન્ટીમીટર. લંબાઈ પાંચ સેન્ટીમીટર એવો સમઘન, તો સમઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાંચું પાંચું પચીસ, પંચા એકસો ને પચીસ ઘન સેન્ટીમીટર. આ દાખલો અગાઉ ગણી ગયા ને એ જ દાખલો છે. એકસો પચીસ ઘન સેમીનો એક, તો ત્રણ હજાર સાતસો પચાસ ઘન સેમીના કેટલા? તો ક્રોસ ગુણાકાર ત્રણ હજાર સાતસો પચાસ ભાગ્યા એકસો પચીસ, એકસો પચીસ તારી ત્રણસો ને પંચોતેર, પાછળ એક ઝીરો, તો ત્રીસ સમઘન થાય. સી, ત્રીસ સમઘન. ચોથું છે નવ હજાર આઠસો ઘન સેમી બરાબર ખાલી જગ્યા લીટર. તો એક ઘન સેમી બરાબર એક હજાર લીટર, તો નવ હજાર આઠસો ઘન સેમી બરાબર નવ હજાર આઠસો ભાગ્યા હજાર, ઝીરો ઝીરો કટ, આ એક ઝીરો બચ્યો તો એક પોઈન્ટ કટ કરવાનો, નવ પોઈન્ટ આઠ એટલે એ. પાંચમું છે એક લંબઘનનું ઘનફળ બાર ઘન સેમી છે. આ લંબઘનની બાજુઓ કરતાં બે ગણા માપની બાજુઓવાળા લંબઘનનું ઘનફળ ખાલી જગ્યા ઘન સેમી થાય. જો આ જે લંબઘન છે એનું બાર ઘન સેમી છે, બરાબર? એની લંબાઈ, એની જે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય, બરાબર, એ ત્રણેયમાં શું છે? બે ગણું માપ આપણે કરવાનું, એટલે લંબાઈનું બે સેન્ટીમીટર વધશે, પહોળાઈનું બે સેન્ટીમીટર વધશે અને ઊંચાઈનું બે સેન્ટીમીટર, એ બધામાં બે ગણું, બરાબર? એટલે જેટલું છે એનાથી બે ગણું, તો એટલે ડબલ થશે, એટલે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ, આઠ. અત્યારે જે ઘનફળ છે એના ગુણ્યા આઠ થશે, બાર અઠા છન્નું, સી. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.